નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ઓડેદરા ભાવના mirai academyમાં આપ સૌનું સ્વાગત કરું છું. gujarat police દ્વારા લેવાતી psi અને constable examની તૈયારી કરાવીએ છે. તો તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો, જેથી તમને આવનારા દરેક વિડીયોની માહિતી સૌપ્રથમ મળતી રહે. તો ચાલો આજે આપણે જોઈશું ફરી એકવાર ગદ્યાર્થ ગ્રહણ. ચલો તો સૌપ્રથમ સમજીએ અને વાંચીએ. સ્વામી વિવેકાનંદ પશ્ચિમની વિશેષતાઓ અને ભારતને તેની પાસેથી શું શીખવાનું છે તે બાબતથી અજાણ કે બેપરવાહ ન હતા. તેને પશ્ચિમી જે ત્યાં છે ત્યાંથી શું શીખવું અને ન શીખવું તેનાથી અજાણ કે લાપરવાહ ન હતા. પણ તેમણે લખ્યું કે સામાજિક, રાજકીય કે શૈક્ષણિક પ્રવૃત્તિ છે આધ્યાત્મિકતાના પાયા પર મૂકવાથી જ તે ભારતમાં વધારે સ્થાયી પરિણામ લાવી શકશે. આ ત્રણેય બાબતો ઉપર, સામાજિક, રાજકીય અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ જે છે એમની ઉપર આધ્યાત્મિકતાના પાયા પર મૂકવી કે જેથી તે વધારે સારું પરિણામ લાવી શકે. ધર્મનો અસ્વીકાર કે અસમયક આચર નહીં, પણ સાચા અર્થમાં સમજીને આચાર વિનિયોગ કરવામાં આવે તો જ જીવનમાં ઉન્નતિ શક્ય છે. જો આ ધર્મનું યોગ્ય રીતે આચરણ કરવામાં આવે તો જીવનની અંદર પ્રગતિ શક્ય છે. ભારતના પ્રાચીન ધર્મ વિષયક ખ્યાલોનો આજની પરિસ્થિતિના સંદર્ભમાં સાચો અર્થ કરીએ તો જીવનમાં કેવી રીતે વિનિયોગ કરી શકાય તે બતાવવાનું મહાન કાર્ય, જીવન અને ધર્મ વચ્ચે સાચો સંબંધ કેવો હોઈ શકે તેનું દર્શન કોને કરાવ્યું? કે ધર્મ વિશે ધર્મને જીવનની અંદર ઉતારવામાં આવે તો એમની ધર્મ અને જીવન વચ્ચે જે સાચો સંબંધ શું છે એ સ્વામી વિવેકાનંદે અહીંયા દર્શાવેલું હોઈ શકે તેનું દર્શન તેમણે કરાવ્યું અને તે તેમનો મહત્વ પ્રદાન છે ગણાય છે. ધર્મ અને જીવનનો વિચ્છેદ નહીં પણ સંવાદી સુમેળ છે અને આ જ એમનો ઉદ્ધાર માર્ગ છે. આ બેયનો સંવાદી સુમેળ જે છે તેના જ કારણે જીવન છે એ બહુ સારું અને સરળ બને છે. ત્યાર પછી આગળ જોઈએ તો બુદ્ધિવાદનું અભિમાન ધરાવનાર એને એક વાદ વાદ રજૂ કરેલો, એને છે બુદ્ધિવાદ. આ અભિગમ દ્વારા તેને નાસ્તિક લોકોને જે આસ્તિકતા તરફ વાળેલા. અનેક તેજસ્વી માણસોને નાસ્તિકતા કે જેને કોઈ ધર્મમાં રસ જ ના હોય એવા લોકોને પણ ધર્મ પ્રત્યે જાગૃત કરેલા, એમાં આસ્થા જગાડેલી. આસ્તિકતા પ્રત્યે વાળવાનું કાર્ય સ્વામી રામકૃષ્ણ પરમહંસે અને સ્વામી વિવેકાનંદના ઉદ્દેશો અને લખાણોએ કર્યું. તેમણે જીવનમાં ફરીને નિષ્ઠા અને શ્રદ્ધાનું સુકાન લાંઘ્યું અને દેશ અને વિશ્વની તેમણે કરેલી આ સેવા એ વિસ્મરણીય છે. આ સેવા છે એ આપણે બધા યાદ રાખીએ છીએ અને એને આજે પણ આપણે યાદ કરીએ છીએ. તો ચાલો એના પ્રશ્ન જોઈએ. સ્વામી વિવેકાનંદ કઈ બાબતમાં બેપરવા કે અજાણ ન હતા? તો ભારતની પશ્ચિમ સાંસ્કૃતિક સમક્ષ છે, ભારત આર્થિક પછાત છે, ભારત પશ્ચિમ કરતા શૈક્ષણિક પછાત છે, ભારત પશ્ચિમ કરતા સંસ્કારમાં પછાત છે. તો અહીંયા એમને કીધું છે પશ્ચિમની વિશેષતાઓથી એ અજાણ ન હતા. સામાજિક, રાજકીય, શૈક્ષણિક પ્રવૃત્તિ આપણી જે છે એ થોડીક નબળી હતી, તો એ વસ્તુથી એ અજાણ ન હતા. તો આનો સાચો આન્સર આવશે સી. ત્યાર પછી ભારતના રાજકીય, સામાજિક અને શૈક્ષણિક ઉત્થાન બાબત સ્વામી વિવેકાનંદની શી માન્યતા હતી? જો સામાજિક, રાજકીય અને શૈક્ષણિક બાબતને છે આપણે આધ્યાત્મિકતા સાથે જોડી દઈએ તો આપણું જે જીવન છે એ વધારે સુખમય અને સ્થાયી બની શકે એવું એમને અહીંયા જણાવેલું હતું. તો એનો સાચો આન્સર આવશે કે જેમાં ભારતે આધ્યાત્મિક મેળ સાધવો. સ્વામી વિવેકાનંદની આધ્યાત્મિક સમજ કઈ બાબતમાં જુદી તરી આવે છે? જો જીવન અને ધર્મ વચ્ચે સાચો સંબંધ કેવો હોઈ શકે તેમના વિશે તેમણે કીધું અને ધર્મ અને જીવનનો અલગ જ ખ્યાલ છે અને એની વચ્ચે સંવાદી સુમેળ ઉદ્ધાર કરવાનો એ માર્ગ છે.
તો અહીંયા જવાબ આવશે ધર્મ અને જીવનમાં સંવાદી સુમેળ. ત્યાર પછી સ્વામી રામકૃષ્ણ પરમહંસ અને સ્વામી વિવેકાનંદના ઉપદેશોએ કયું મોટું કામ કર્યું છે? તો એને કયા વાદ એક તો આપણે આપેલો, તો કે બુદ્ધિવાદ. જોઈ રહ્યું, બુદ્ધિવાદનું અભિમાન ધરાવનાર અનેક તેજસ્વી માણસોને નાસ્તિકતા તરફથી આસ્તિકતા પ્રત્યે વાળવાની એમને કોશિશ કરી. તો આ બુદ્ધિવાદી આસ્તિક બન્યા, એટલે ઘણા નાસ્તિક લોકોને એને આસ્તિકતા તરફ વાળ્યા. દેશની તેજસ્વી અને બુદ્ધિશાળી વ્યક્તિઓમાં આ બંને આધ્યાત્મિક પુરુષોનું કયું મહત્વનું પ્રદાન છે? તો આપણે ફકરાની અંદર વાંચેલું, એમને જીવન અને ધર્મ વચ્ચેનો સાચો સંબંધ કેવો હોય એ એમને દર્શાવ્યું છે અને એ ત્યારબાદ એને બુદ્ધિવાદ આપેલો. તો આનો જવાબ આવશે કે જીવન અને સમાજ વચ્ચેનો સાચો સંબંધ શું છે એ એમને દર્શાવેલું. તો આ ગદ્યાર્થ ગ્રહણની અંદરથી આપણે જોયું કે કયા ટાઈપના પ્રશ્નો હતા. સ્વામી વિવેકાનંદજીએ કહ્યું છે, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. તમારે લોકોને પણ એ જ કરવાનું છે, ઉઠો, જાગો અને તમે તમારી મહેનત ઉપર ધ્યાન રાખો કે જેથી તમે આવનારી psi અને constable ની એક્ઝામમાં તમે તમારું પોઝિટિવ પરિણામ લાવી શકો. અને અમારી ચેનલ સાથે જોડાતા રહો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો. જય હિન્દ, જય ભારત.